શું ગેનીબેને દશામાનું અપમાન કર્યું છે?
કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં, અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે.
શું ગેનીબેને ભુવાઓનું અપમાન કર્યું છે?
એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો, અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે.
શું ગેનીબેને હિન્દુ ધર્મનું અપમાન કર્યું છે? તો જાણીશું આ સવાલોના જવાબ થોડા ફની અંદાજમાં, એટલે કે મારી સ્ટાઇલમાં. તો વિડીયો શરૂ કરતાં પહેલાં હું તમને જણાવી દઉં કે આ વિડીયો ફક્ત મનોરંજન માટે અને જાણકારી માટે છે. કોઈ પણ ધર્મ, સમાજ કે પાર્ટીનું અપમાન કરવાનો હેતુ આ વિડીયોનો બિલકુલ નથી. તો થોડા દિવસથી ગેનીબેનનો એક વિડીયો વાયરલ થયો છે, જેની અંદર ગેનીબેન સમાજને આહવાન કરતાં જણાવે છે કે દશામાનું વ્રત કરવું નહીં. દશામાં કેમ બીજાને નડતા નથી, કેમ આપણને જ નડે છે? જૂના કુરિવાજો અને અંધશ્રદ્ધાને બંધ કરવા માટે તેમને જણાવ્યું છે. જે દશામાનું વ્રત કરીને તમે દશા બેસાડો છો, તો દશામાનું વ્રત કરીને તે દશા હવે બેસાડવી નહીં. અને દશામાનું વ્રત ન કરવા માટે સમાજની બહેન દીકરીઓને તેમને આહવાન કર્યું છે. અને સાથે સાથે એ પણ કહ્યું છે કે જેને પણ દશામાં નડે છે તે દશામાને મારી પાસે મૂકી દો. હું છું ને ગાડીમાં એકલી જ ફરું છું, દશામાં મારી પાસે બેસે ગાડીમાં અને ભેગા ભેગા ભલે ફરતા મારી હારે, પછી નડશે ને તો મને નડશે, તમને નહીં નડે, એવું પણ તેમને કીધું છે. અને આગળ વધતા તેમને ભુવાઓને પણ લપેટામાં લઈ લીધા અને તેમને કીધું કે ભુવાઓ તમને વહેમમાં નાખે છે અને આર્થિક રીતે બરબાદ કરી નાખશે, એ ખોટા ભ્રમમાં નાખશે અને પરિવારને વેરવિખેર કરી આર્થિક બરબાદી લાવશે. તમને કોઈ દુઃખ હોય તો ડૉક્ટરને જણાવવું, સગા સંબંધીઓને જણાવવું, પરિવારને જણાવવું, પરંતુ આવા ભુવા ભોપાળોને જણાવવું નહીં, એવું હું નથી કહેતો, ગેનીબેન કહે છે. અને આટલું સાંભળતાની સાથે જ ગુજરાતના ભુવાઓ અને જે દશામાને માનનારા જે લોકો છે તે બધા જ એક્શનમાં મૂડમાં આવી ગયા અને પોતપોતાની રીતે ગેનીબેનનો વિરોધ પ્રગટ કર્યો. પણ મારે તો છે ને ગેનીબેનને એક સલાહ છે કે તમે છે ને આ ભુવાઓનો વિરોધ ના કરશો. ચોક માતા વાતા મિલી દે ને તો લેવાના દેવા પડી જાય. આ તો તમે ઘરના છો એટલે હું તમને કહું છું, પછી કહેતા નહીં કે તમે મને કીધું નહીં.
મારે તમને કઈ કહેવાનું ના હોય.
તો બરોબર છે, પછી મને કહેતા નહીં આ તો તમે ઘરના છો એટલે કહું છું. પણ બેન, તમારું જે આ વિડીયો વાયરલ થયો ને તેનાથી છે ને અરવિંદ ભુવાજીને ખૂબ જ દુઃખ લાગ્યું છે, તો એમને પણ તમારા વિરુદ્ધમાં એક વિડીયો બનાવ્યો છે, સાંભળો તે તે તમને શું કહે.
ખોટો હોય ને ખોટો કે એનો કોઈ અર્થો ન હોય.
સાચી વાત કરી. ખોટું હોય એને ખોટું કહો ને તો ખોટું ના લાગે, પણ જે ખોટો ના હોય એને ખોટો કહો તો ખોટો લાગે.
क्या बात है सर, क्या बात है सर।
ખોટો હોય એને ખોટો કહો તો ખોટું એને ના લાગે, પણ ખોટો ના હોય એને ખોટું કહો તો ખોટું લાગે. વાહ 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 વાહ. તો ભુવાજી, તમે જે ગેનીબેનનો વિડીયો જોયો હશે તેમાં તમને ખબર છે તેમને શું કીધું છે?
કે અંધશ્રદ્ધામાં ના આબુ ના ભુવા ભોપાળા હોય નહીં.
તે સાચું કીધું છે ને? તેમને તો અંધશ્રદ્ધા અને અંધશ્રદ્ધા, વ્યાયામ છે એવું બધું છે ને સમાજમાંથી દૂર કરવાનું કીધું છે અને સમાજને જાગૃત કરવા માટે આવું બધું કીધું છે ગેનીબેને. તો આમ જોવા જઈએ તો તે પણ સારું જ કીધું છે.
જે ખોટા હોય ને જેને ખોટું કર્યું હોય ને એનું નામ લઈને સભા વચ્ચે કહી દેવરાય કે આજે અમુક માણસ અમુક ભુવારીઓ ખોટું કરે, એમને બધા ખોટા છે એવું કહેવરાય નહીં.
હા, ભુવાજીની વાત પણ બેન આમ જોવા જઈએ તો ભુવાજીની વાત પણ સાચી છે. તમારે જે ભુવો ખોટો તમને લાગ્યો હોય ને એનું નામ લઈને એક વખત જણાવી દેવું હતું કે આ ભુવો ખોટો, પણ આવી રીતે બધા જ ભુવાને એક સાથે ભેગા કરીને બધાને ખોટા માની લેવા એ પણ સારું નથી. જે આટલા બધા લોકો ભુવાને માને છે, માતાજીને માને છે, અને જુઓ તો ખરા તેમના જે રમેલ હોય છે તેમની ત્યાં ત્યાં કેટલી બધી ભીડ લાગેલી હોય છે. આ બધા લોકો તેમને કંઈક તો તેમનું દુઃખ મટતું હશે, કંઈક તો ત્યાં ચમત્કાર થતો હશે, તો જ આટલા બધા લોકો ભેગા થતા હશે. બેન, સાચી વાત ને?
ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો.
લો બોલો ભુવાજી, હવે તો તમને ચેલેન્જ આપી, બોલો આના વિશે તમે શું કહેવા માંગો છો હવે?
એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી પાંચ હજાર બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો પાંચ મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા હા
હમ હવે બોલો બેન, તેમનું એવું કહેવું છે કે દુનિયાના ડૉક્ટર જ્યારે છૂટી જાય ને, જ્યારે તે તે દુઃખ ના મટાડી શકે ને, ત્યારે તે ભુવો તે દુઃખને મટાડે છે. તમારો ડૉક્ટર, તમારો જે નેતા છે, શું તે પાંચ મિનિટ પણ તે દુઃખને મટાડી શકે છે? શું કહેવું છે તમારો આના વિશે?
પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો. મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની.
લો ભુવાજી, ગેનીબેન તો ભુવાને માનવાની હવે ચોખ્ખે ચોખ્ખી જ ના પાડી દે. હવે તો તમે જાણો અને ગેનીબેન જાણે, મારે તો તમારા વિશે હવે કશું બોલવું જ નહીં. તમારે કોઈ કહેવું હોય તો કહો હવે.
બોલવું તો વિચાર કરીને બોલો ને, ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર. બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું મારું કાળું રાવણની માતાનું એણ.
અરે બસ બસ ભુવાજી, હવે નામ લઈને ના બોલતા હવે તમે.
આમને તો બેન તમને ખુલ્લે ખુલ્લી ધમકી આપી દીધી. તો મિત્રો, જ્યારે ગેનીબેન અને ભુવાજીની આવી ગરમા ગરમ બોલાચાલી થતી હતી તો એની વચ્ચે એક કાકા આવી ગયા અને કાકાએ પણ આવા ગરમ ગરમ માહોલની અંદર પોતાના હાથ શેકવા માટે પહોંચી ગયા. જો આ કાકો શું કહે છે હવે.
તમે ગેનીબેનને ધમકી આપો છો ને, ગેનીબેનને પછી ધમકી આપજો. તમે પહેલાં મારા જોડે વાત કરો. મારા ગામ મેરવાડા આવી જાઓ. મારું ગામ મેરવાડા ઊંઝા તાલુકામાં આવેલું છે. અને હા, તમે વચ્ચે ભુણાવ ગામે આવ્યા હતા ને, તે ભુણાવ ગામની બિલકુલ જોડે ત્રણ કિલોમીટર જ દૂર છે મારું ગામ. માટે આવી જાઓ. જે દિવસે તમારી ઈચ્છા થાય, તમારી મેલડી તમને કહે, એ દિવસે તમે મેરવાડા આવી જાઓ. આવી પાંચ હજાર જગ્યાએ મારી બાધાઓ ચાલે છે. ભલે તમારી પચીસ હજાર જગ્યાએ બાધાઓ ચાલતી હોય, પરંતુ તમે મારા ગામમાં આવો, મારું ગામ ન્યાય કરશે અને માફી આપજો. પહેલાં મારી જોડે આવો, મારી જોડે વાત કરો અને મારું ગામ ન્યાય કરે તે એ સાચો. જો હું ખોટો હોઈશ તો મારું ગામ કહેશે કે અમરાજી એક વીઘો જમીન આપી દો, અને જો હું સાચો હોઈશ તો મારું ગામ કહેશે કે ભુવાજી તમે પચાસ હજાર રૂપિયા મૂકી દો. આવી જાઓ, તમારી હિંમત હોય તો તમારી મેલડીને લઈને. અને
અરે પણ અમરાજી, આવું તો ના હોય, આવું તો આવું તો ચાલ્યા કરે. આવો ગરમ ગરમ માહોલ છે ને તમારે વચ્ચે ના કૂદાય. ગેનીબેન તો છે ને મોટા સાંસદ છે, એમને તો છે ને અત્યારે આવો નાના મોટું હોય ને તો એ તો બધું સંભાળી લેશે. તમારે હાલ જરૂર નથી એમનો સપોર્ટ કરવાની. એમને જરૂર હશે ને તો તમને કહી દેશે. પણ અત્યારે તમે છે ને આ ઉડતું લિંક ખોટું કર્યું, એનાથી છે ને અરવિંદ ભુવાજીને ખોટું લાગ્યું. અરવિંદ ભુવાજી, તમે શું કહેવો અમને?
મરેલા હું મારે તારી વીઘો લઈને મારે શું કરવી છે? તારી વીઘો નહીં જોતી. એકસઠ છોકરાનો નામ સત્યાવી મહિનો માં છે, લાખ લાખ લીધા હોત તો એકસઠ લાખ લીધા ના હોય. અને તાર નહીં લીધા એને તો બળતરા થાય છે. બધા અમે જૂઠા ચમનું થવું પૈસા પંચાણું ટકા જૂઠા હોય, પાંચ ટકા તો હારા ભગવાન વાળા હોય કે ના હોય? હા, અને આજે પૂછું કે એવો કોઈ હોય લઈને આવો કે ભૂવે પાછા હજાર લાખ ના કોઈ પચીસ હજાર કોઈના ગળા કાપ્યો હોય.
અને મિત્રો, આટલું જ નહીં, જ્યારે અમરાજીનો આ વિડીયો સામે આવ્યો અને અરવિંદ ભુવાજીએ તેમને વિડીયોમાં પણ જવાબ આપ્યો, પણ શું કર્યું, સાથે સાથે એમના ગામમાં, એનું ગામ જે મેરવાડા હતું ત્યાં પણ પહોંચી ગયા. કેમ કે આ અમરાજીએ તો આખું એડ્રેસ આપી દીધું એમને વિડીયોની અંદર. પછી તો આ અરવિંદ ભુવાજી પહોંચ્યા મેરવાડા ગામની અંદર અને મેરવાડા ગામની અંદર જે આગેવાનો હોય, સરપંચ, ડેલિકટ ને જે ચાર પાંચ આગેવાનો ભેગા કર્યા અને આખું ગામ ભેગું કર્યું પાછું. અને પછી અમરાજીને બોલાયા અને હમે બેહાર્યા અને ભુવાજીએ કરી ધૂણ ચાલુ.
પોપટ, આજ વધારે કહેવા માંડ્યા છે, વિડીયો રાખજો અને કોણની બૂટ પકડીને પૈસા ના કરાવો, મારું નામ કલા કોટવાનું જરૂર નહીં. તારે જેને હું લઈ લેવું છે ને જેને તેની જમીન જોવો છે એ હું જાણું, મારે બીજું કોઈ કહેવું નહીં. પણ કેટલા તારા છે ને કેટલા તારા નહીં મને ખબર. પણ ગંધાર તમે મારી વેલમાં બેઠા છો ને કદાચ મારો રસ જો આપણે ન અડાડું, મારું નામ કલા કોટવાળની ઝાપડીને તારે.
અને પછી અમરાજીના કહેવા પ્રમાણે ગામે ન્યાય કર્યો. ન્યાયની અંદર એવું કર્યું કે માતાજીનું અપમાન કર્યું અમરાજીએ અને ભુવાજીનું અપમાન કર્યું, તો એ બદલ અમરાજીને માફી મંગાઈ.
જો ભાઈ, અમારા ગામમાં ભુવાજી અરવિંદજી ભુવાજી પધાર્યા છે, મુનાથી અરવિંદજી ભુવાજી પધાર્યા છે. જે અમરાજીને ને એમને જે ચેલેન્જો હતી, અમારે વાતનું સમાધાન થઈ ગયેલ છે. આજ પછી હવે ભુવાજી પણ વિડીયો નહીં બનાવે અને અમરાજી પણ વિડીયો નહીં બનાવે.
જય માતાજી, જય મેલડીમાં. દરેકને જણાવવાનું કે મેરવાડા ગામ આવ્યા હતા, સરપંચ, ડેલીગેટ, ગામના આગેવાન, બે પાંચ માણસો આવ્યા. અમે અમને વ્યવસ્થિત રીતે અમારું મન સન્માન જળવાય એ રીતે જવાબ પણ આલેલો છે. એટલે કોઈ આ વિડીયોનું હવે માથે કોઈને લેવું નહીં, ખોટી વાતમાં આવવું નહીં. જેમ કે જે કોઈ અમને કીધું એ અમે માન્યું છે અને આપણે તો ખોટો કોઈ જોડે વિડીયો બનાવેલો જ નહીં. આ અમુક એના સવાલ હતા, એના લઈને આટલે આવવું પડ્યું છે. એટલે મારો બાર બીજનો ધણી, મારી ગાળું ભગતની મેલડી, અમારી નાતની માતા, દરેક અઢારે નાથ છત્રી વર્ણ ગુજરી દરેકની માતાઓ જ છે. સત હશે એ જણાવી માતા બહાર લાવશે. બરોબર, બોલો મેલડી.
પણ ભુવાજી તમારી વાત સો ટકા સાચી છે, પણ જે આ અમરાજીએ જે વિડીયો બનાવ્યો ને એની અંદર તો ગેનીબેનનું તેમને સમર્થન કર્યું, ગેનીબેનને એક ટેકો આપ્યો, પરંતુ જે મેન વસ્તુ હતી તો ગેનીબેને શરૂ કરી હતી. તો તમે કેમ આવું કર્યું કે ગેનીબેનને જે જવાબ આપ્યો તે ફક્ત એક વિડીયોની અંદર જ આપ્યો, પરંતુ આ અમરાજીએ જે કર્યું ને એની અંદર તો તમે વિડીયોની અંદર જવાબ આપ્યો અને એની ગામની અંદર પણ પહોંચી ગયા અને ગામની અંદર પહોંચી અને અમરાજીને માફી મંગાઈ. હમ આવું તો ના કરે ને. મેન વસ્તુ તો ગેનીબેનની હતી, તો તમારે ગેનીબેનને કહેવું પડે ને. અમરાજી તો બીજા નંબરમાં આવે. આ અમરાજીનું શું હતું, થોડા જોશમાં આવી ગયા હતા અને જોશમાં ને જોશમાં એને હોશ ખોઈ બેઠા અને એમને આ વિડીયો બનાવી દીધો. આ તો એવું થયું ને કે કરે કોઈ અને ભરે કોઈ. આ કર્યું ગેનીબેને પણ ભર્યું અમરાજીએ. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર અનેક દેવી દેવતાઓ છે અને આપણે સૌ પોતપોતાની રીતે માતાજીની પૂજા અર્ચના કરી અને તેમને ખુશ કરવાની કોશિશ કરતા હોઈએ છીએ. પોતપોતાની શક્તિ પ્રમાણે આપણે માતાજીની, દેવી દેવતાઓની ભક્તિ કરતા હોઈએ છીએ. કોઈ તેમને ભજન સંગીતથી માતાજીને પ્રસન્ન કરવાની કોશિશ કરતું હોય છે, કોઈ ધૂણીને ગરબા કરીને અથવા તો માતાજીની રમેલ કરીને તેમને ખુશ કરવાની કોશિશ કરતું હોય છે. આ હિન્દુ ધર્મનો એક અંગ છે અને આની સાથે આપણે સૌની એક આસ્થા જોડાયેલી હોય છે.
અને આપણા ધર્મને જીવંત રાખવા માટે આ બધું કરવું પણ જરૂરી છે. આ બધું જ કરવું, માતાજી ભગવાનની ઉપર શ્રદ્ધા રાખવી, પણ આ શ્રદ્ધાને ક્યારેય પણ અંધશ્રદ્ધા ના બનવા દેવી. અને ગેનીબેનનો કહેવાનો હેતુ કંઈક આવો પણ હોઈ શકે છે. અને ગેનીબેનનું આ નિવેદન સાંભળીને કબરાઉ મોગલ ધામના પૂજારીએ પણ આ વિડીયોને એક સારો એવો જવાબ આપ્યો છે, તે પણ એક પણ એકદમ સાંભળવા જેવો છે.
રોનકભાઈ, મૂળ આ માણસનો વાંક નથી. આ દીકરો જે બોલી ગયો જે ધૂણી, હવે મેલડી આવતી જે આવતો એ કઈ અમને ખબર નથી. બીજી વાત, માં કોઈના અંગમાં આવે નહીં. બીજું કે આ તો શક્તિ છે, આ આવે ચૌદ ભવનને જે ખોળામાં લઈને બેઠી, કાંઈ વાંધો નહીં, ધૂણે એનો વાંધો નહીં, પણ એથી અમને વાંધો નથી, ધૂણે એનાથી અમને વાંધો નહીં, પણ આવું ન બોલાવેલું. કહેવત છે ને કે ન બોલવામાં નવ ગણ, દિવસનું જોઈને બોલો, રાતનું વિચારીને બોલો. એમ મારી પાસે સાચા ભુવા આવે છે, સાચા ભુવા આવે છે, સાચા સંતો હું સન્માન કરું છું. અઢારે વર્ણના ભુવા આવે છે મારી પાસે, પણ એટલું જ કહેશે કે બાપુ અમારી પાસે ઘણા આવે છે, ચોખ્ખું કહીશ ભાઈ પહેલાં દવાખાને વહી જાઓ અને માતાજી તારું કામ કરી દે તો બેન દીકરીને રાજી કરજે, કોઈને વસ્ત્ર આપજે, કોઈ દીકરીને ફીના પૈસા આપજે, અમે આજ કહીશ.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો. જય માતાજી.